ઓગણત્રીસમી સપ્ટેમ્બરે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિશ્વ હૃદય દિવસે છ કલાકમાં એક હજારથી વધુ લોકો માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એક મિનિટના હૃદયના વાલ્વની તપાસ થઈ હતી અને આ તપાસ ડોક્ટરની રૂબરૂ હાજરી વિના કરવામાં આવી હતી ને સૌ પ્રથમ કહી શકાય તેવા આ કાર્યક્રમમાં કેટલાક નવા રેકોર્ડ સર્જાયા હતા. હૃદયની બીમારીઓ ભારતમાં તથા વિશ્વભરમાં મૃત્યુનું મોટું કારણ બની રહી છે અને ભારતમાં વસ્તીનો સામે અઠ્યાસી હજાર હાર્ટ સ્પેશિયાલિસ્ટની જરૂર છે, પરંતુ આ આંકડો પાંચ હજારથી પણ ઓછો છે ને અંતરને પૂરું કરવા માટે હૃદય સંબંધિત મૃત્યુની ઘટાડવા માટે હેલ્થ એન્ડ ટ્રીટમેન્ટ ઇન્ડિયાએ સૌ પ્રથમ કહી શકાય તેવા ડિજિટલ હાર્ટ વાલ્વ ચેક દ્વારા જરૂરિયાતોને સંતોષવા માટે એક પ્રોગ્રામ શરૂ કર્યો છે અને આ પ્રોજેક્ટનું લક્ષ્ય હૃદય રોગની બીમારીઓને ડિજિટલ રીતે ઘટાડવા માટે વિશ્વ હૃદય દિવસે દુનિયાની નવીનતમ તથા કિફાયતી માર્ગો બતાવવાનું છે, જેના વિશ્વભરમાં અપનાવી શકાય છે.
આજે અ, વિશ્વ હાર્ટ દિવસ છે ઓગણત્રીસમી સપ્ટેમ્બર, અને અમને ખુશી છે કે ગુજરાતમાં પ્રથમ વખત અ, જે દેશમાં પ્રથમવાર ઇસ્તેમાલ થઈ રહી છે એવી એઆઈ ટેકનોલોજીથી તૈયાર કરેલ બ્લૂટૂથ સ્ટેથોસ્કોપથી હાર્ટનું ચેકઅપનો કેમ્પ અહીં કચ્છી સમાજની વાડીમાં રાખવામાં આવ્યો છે. અ, આ કેમ્પમાં અંદાજે છસોથી આસપાસ અ, ગુજરાતભરમાંથી આવેલા નાગરિકોનો હાર્ટ વાલ્વ ચેકઅપ અ, થશે. અને બહુ ખુશીની વાત છે કે ચેન્નાઈથી બાર મેડિકલ પર્સનની ટીમ અહીંયા આવેલી છે, જે હાર્ટ ચેકઅપ કરે છે. અને અત્યારે સાયમલ્ટેનિયસલી વીસ જેટલા શ્રેષ્ઠ કાર્ડિયોલોજિસ્ટ કંટ્રોલ રૂમ કરીને ચેન્નાઈમાં અત્યારે બેઠા છે. અને અહીંયા જે ચેકઅપ માટે જે અ, નવું મશીન બનાવ્યું છે તે મશીનથી છાતી ઉપર મૂકીને એમના ધબકારા સાંભળવા માટે ત્યાં ડૉક્ટરો બેઠા છે. અને આ વિચાર શરૂ કરનાર ડૉક્ટર ગોપાલ અ, મુરુગન, એ બી ગોપાલ મુરુગન છે, જેમણે આ વિચાર શરૂ કર્યો કે એઆઈનો ઉપયોગ કેવી રીતના થઈ શકે. અને આજે દુઃખની વાત એ છે કે જ્યાં અઠ્યાસી હજાર હાર્ટ સ્પેશિયાલિસ્ટની જરૂર છે ત્યાં દેશમાં માત્ર પાંચ હજાર હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે. ચેકઅપ છે એ મોંઘું થઈ ગયું છે અને કોરોના પછી હાર્ટ એટેકથી મૃત્યુનું પ્રમાણ બહુ વધી ગયું છે અને તેને રોકવા માટે એક બહુ મોટો પ્રયત્ન ડૉક્ટર એ બી ગોપાલ મુરુગન અને હેલ્થ ઇન્ડિયા જે આખી સેટઅપ બનેલું છે એમણે આ કર્યો છે. ની સંસ્થા છે હાર્ટ ટ્રીટમેન્ટ ઇન્ડિયા, એમણે સમગ્ર આયોજન કર્યું છે અને અમે એમને સહયોગ કર્યો છે ગુજરાતમાં.